મહેસાણા ગોવર્ધન પાર્ક સોસાયટી ખાતે સુંદરકાંડનો પાઠ યોજાયો. મહેસાણા ખાતે આવેલ ગોવર્ધન પાર્ક સોસાયટીના રહીશો દ્વારા ધનેશ્વરભાઈ નટવરલાલ રાવલ કુવારવાળાના નામ પરથી ધનેશ્વર મહાદેવનું નામ આપી મહાદેવજીની સ્થાપના કરી પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું છે. મહેસાણા પાલનપુર હાઈવે પર આવેલ ગોવર્ધન પાર્ક સોસાયટીમાં સમસ્ત ગોવર્ધન પાર્ક સોસાયટીના શુભ સંકલ્પ અને પૂર્ણ પ્રેરણાથી શ્રી ધનેશ્વર મહાદેવના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું શુભ મુહૂર્ત વિક્રમ સંવત 2081 શ્રાવણ વદ એકમને રવિવાર તારીખ 10/8/2025થી શ્રાવણ વદ બીજ સોમવાર તારીખ 11/8/2025ના પાવન પ્રયાણકારી પ્રસંગે દર્શનનો તથા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં માંગલિક પ્રસંગો શ્રાવણ સુદ પૂનમને તારીખ 9/8/2025 શનિવારના રોજ બપોરે 1 વાગે ધર્મધજા આરોહણ, બપોરે 2 વાગે દેહશુદ્ધિ પ્રાયશ્ચિત કર્મ, સાંજે 4 વાગે કર્મકુટીર હોમ અને રાત્રે 9 વાગે સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું. જેમાં સુંદરકાંડનો પાઠ કરી હનુમાનજી દાદાની આરતી કરી ધન્યતા અનુભવી. જેમાં સોસાયટીના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સુંદરકાંડનું પઠન કર્યું હતું. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Diyodar.